હાલો ને, હાલો તારીખ જોઈએ, હાલો આપણે હાલો.
પણ શું હતું ભાઈ, બોલો ને, બેસીને અહીંયા બેસો.
પાણી નહીં આવતું એમ એટલે લાગે,
હા, તો પણ સમય લાગે ને કે આ સરકારનું કામ છે, તમને ખબર? હા.
બીજા આવો, કાલ બીજા પાંચ જણા આવો, બધાને તમે હાથવાના.
પણ એમ નહીં, વેજદુરીમાં આવ્યું છે. હવે કેટલા દિવસ આગળ આવશે?
ત્યારે હવે પછી હવે પછી બધા ગામના વારા આવતા જાય, લેવાતું જાય.
હા, ભવિષ્યમાં અંદાજો.
પાંચ દિવસ
હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે આવશે? આપણે હાલો, આ તો ભૂલી જાય, તમારી તકલીફ હશે, હાલો કઈ વાંધો નહીં. હવે ક્યારે આવશે અંદાજો? કેટલા? હવે છવ્વીસ તારીખ આવી. આ તમારા જે આપણે કાર્યપાલક સાહેબ હતા એ વાત એવી કરતા હતા કે ભાઈ તમારા ગામમાં ઓલા મંગેળા ઉપર લાઈન ને ખેડૂતો નાખવા દેતા, આ તે પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યો ભાઈ. આ જ કારણ હોય યાર તમારું, બીજું કઈ નહીં. પ્રોબ્લેમ આ જ રિપેરિંગ રિપેરિંગ રિપેરિંગ, એટલું બધું રિપેરિંગ કરવું પડે છે યાર.
પેલા કે ક્યારે પાણી આવ્યું?
આપણે એને પણ કામ હાવ એટલું હલકી ક્વોલિટીનું કરેલું છે કે આપણે એટલી બધી વાર રિપેરિંગ કરવું પડે યાર, તમે વિચારો. જય હિન્દ મિત્રો, એક વાત ધ્યાનથી સાંભળજો બધા, વિડીયો સ્કીપ ના કરતા. અત્યારે આપણે જે આ ખરાબ માણસો ભ્રષ્ટાચાર કરે છે, કંઈ ખરાબ કરતા હોય, આપણે એને પબ્લિકની સામે ખુલ્લા પાડીએ ત્યારે એ લોકો અને એના માણસો આપણી ચેનલને રિપોર્ટ કરતા હોય, જેનાથી આપણી ચેનલ ડાઉન જાય છે અને પૂરા વ્યૂઝ આવતા નથી. યુટ્યુબ છે ને એના જાણતું એક સારો વિડીયો છે, ખરાબ છે, એ રિપોર્ટ મારતા હોય છે, ડિસલાઇક કરતા હોય છે, એની પર ધ્યાન દે છે. એટલે લોકો જો આવા સારા વિડીયો જોવા માગતા હોય, આવી મતલબમાં ખરાબ કામ કરે છે, પ્રજાને હેરાન કરે છે, જો એના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને છે ને તમે લાઇક અને એનો વિડીયો શેર કરી દેજો, જેનાથી યુટ્યુબને ખબર પડે કે આ શું છે. અને આપણે આગળ હમણાં પાણી પુરવઠા ઓફિસે ગયા હતા તળાજા, તો ત્યાં શું વાત થઈ ઓફિસમાં એ બધું આપણે આગળ વિડીયોમાં બતાવશું. પણ એક રિક્વેસ્ટ છે, જો તમે આવું જ જોવા માગતા હોય તો અમારી શક્તિ પ્રજા છે, તમે છો, તો તમે છે ને આ વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, કારણ કે આ લોકો રિપોર્ટ મારી અને ચેનલને ડાઉન કરવાની કોશિશ કરે છે અને આપણી ચેનલ ડાઉન છે, આમાં વ્યૂઝ નહીં આવે મને ખબર છે, પણ આ તો લોકો હેરાન થતા હોય એટલે આપણાથી જેટલું થાય એટલું કરવાની કોશિશ કરીએ છીએ. તો આગળ આપણે વિડીયો જોવો કે વિડીયોમાં કેવી રીતે લોકોએ વાત કરીને ઓફિસમાં શું વાત થઈ, બધું આગળ જોવો. આપણે સાહેબ છે મેન, કે આપણે સાહેબ ક્યાં મળશે? પાણી બાબતે માહિતી આપવાની થોડી જાણકારી લેવાની હતી. પાણી નથી આવતું મારા ગામડામાં, પંદર પંદર વીસ વીસ દિવસ થઈ જાય તો પણ. વેજોદરી સાહેબ ક્યાં સાહેબ, તમને પૂછું છું.
એટલે ડ્યુટી નથી એમ એવી છે.
એની નથી
આપણને આગોતરો કબજો આપ્યો ને જમીનનો, એટલે એની ડ્યુટી એટલી થાય છે કે તમે ભરી જાઓ, નથી ડ્યુટી કલેક્ટરે હુકમ કર્યો.
અને આપણે નકલ આપીશ કે ઓરિજિનલ આપ્યું? આને એક કામ
પ્રતિ કાર્યપાલકને લખ્યું ને સીધું ડાયરેક્ટ આપણને, જો કે આપણે સબ ડિવિઝન હોય પણ એ ભાવનગરને લખવું પડે, પણ એને સીધું પ્રતિ કાર્યપાલક તળાજા કાર્યપાલક.
ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એક કામ કરો, અને વોટ્સઅપ પાડી દર્શકભાઈને મોકલો, સાહેબ છે ત્યાં થઈ જાય. અર્જન્ટ
એ
અર્જન્ટ અર્જન્ટ મોકલી દે છે. સોરાભાઈ ત્યાં દર્શકભાઈને આપજો હો, એને ત્યાં ત્યાંથી આજને આજ કરાવો.
એ
આપણે
હું સવારે વોટ્સએપ કરીને કહી દઉં.
કયા ગામથી?
આપણે વેજોદરીથી આવું સાહેબ, વીસ વીસ દિવસ પંદર પંદર દિવસે અમારા ગામમાં પાણી આવે છે.
બરાબર.
અમે કેટલી મતલબ અરજી આ તે બધે ફોન કરી આપણે ઓગણીસ સોળ ઉપર, પણ બોલે છે કે ભાઈ કરી આપશું કરી આપશું, પણ પાણી મળતું નથી અમને.
આજકાલે ચાલુ હતું?
પાણી કાલે કાલે બે દિવસ ચાલુ.
અમારા ગામમાં આજ નથી આવેલું.
આજે ચાલુ છે?
અમારે ઘરે કોઈ કોઈને ઘરે આવ્યું છે અત્યારે?
ભાઈ ઘરે નહીં, સંપમાં ચાલુ છે?
અરે એ પ્રશ્ન અમારો બે દિવસથી તમારા ગામમાં
પણ
નહીં, સંપમાં ચાલુ
છે.
હાલો ને કઈ નહીં, એક તારીખે પાણી આવ્યું હતું, પહેલી વાર આવ્યું ને ત્યારે, આજથી એક તારીખે આવેલું હતું ને. આજ કેટલી તારીખ છે? આજ કેટલી તારીખ છે? એક તારીખે આવ્યું હતું છેલ્લી વાર. આજ કેટલી તારીખ છે?
જોઈ લઈ કે કઈ તારીખ તમને આપ્યું. એ હમણાં અમારા પિથલપુર ત્રણ ચાર પાંચ દિવસ
નહીં, ગઈકાલે આવતું ને, ગઈકાલે.
હા પણ કઈ નહીં, હાલો ને, તારીખ જોઈએ.
લાઈન
હાલો આપણે, હાલો.
પણ શું હતું ભાઈ, બોલો ને, બેસીને અહીંયા બેસો ને.
પાણી નહીં આવતું એમ એટલે તો આ સાહેબ એમ કહે કે પાણી આવે છે.
હા તો પણ હા પણ તમને ખબર વચ્ચે કામ શું હાલે ખબર છે તમને?
એક તારીખે પહેલી વાર પાણી આવ્યું.
નવી યોજનાનું પિત્તલપુર ચાર જો નવો પ્રોજેક્ટ છે ને.
હવે નવી મેં વાત કરું તમને, આજથી બે મહિના પહેલાં મેં વાત કરી કે આપણે છે ને એક જ પાઇપલાઇન છે, એટલે આપણે એક મોટો ટાંકો અહીંયા તળાજા છે અને એક મહુવા જાય છે, એટલે આપણે સમય લાગે છે.
હા
પણ એ પાઇપલાઇનનું કામ પૂરું થઈ ગયું આજથી ત્રણ ત્રણ અઢી મહિના પહેલાં.
હા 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 તો હું
તો તો હવે પાણી આવવું જોઈએ ને સમયસર, હજુ નથી આવતું, તો કેમ એટલો સમય લાગે?
અરે ભાઈ એ જોડાણ ન હોય ને, તમે કયો એમ ન હોય, સમય લાગે ને કે આ સરકારનું કામ છે. તમને ખબર હાંજ પડે કેટલા ખેડૂતને મારે મળવા જવાનું હોય, કોઈ નખવા નહીં દેતું. અત્યારે હું એક જગ્યાએ જઈને આવ્યો.
એ એ પ્રશ્ન તો તમારો છે ને.
પ્રશ્ન તમારો એટલે આપણે આમ જનતાનો, મારો એક નહોતી, મારે હમણાં નાખી નથી દેવાની કોઈના ખેતરમાં પૂછ્યા વગર. તમે વાત કરો છો, તમે અત્યારે ખબર પૂછી આવો ઊંચા કોટડાવાળા આટલું ઓલું જગ્યા છે ને અત્યારે નહીં, હું બે દી રહીને આવીશ ત્યારે થશે, બરોબર ને?
અમારે શું પ્રશ્ન છે અમારા વિસ્તારમાં? અમારે પાણી કેમ નથી આવતું?
કઈનો તમારા વિસ્તારમાં પિથલપુર ચાર જે બે જગ્યાએ તૂટી હતી રિપેર કરી, નવું કામ આગળ હાલતું હોય તૂટી હોય.
અત્યારે અમારે તો મંગેળાથી ઉસળીથી આવે છે, એ ત્યાં શું, ત્યાં તો કંઈ રિપેર કરવાની જરૂર નથી.
હા કેરાળા થઈ પણ આગળ અહીંયા કામ હાલતું હોય ને, કયો એમને શું પ્રશ્ન છે એ?
હા, કેરળા થઈને આવે છે એનું.
પ્રશ્ન તો આપણે પાણી નથી જવા એ અહીંથી ક્યાં આપણે સાહેબ પાણી શરૂ કર્યું?
હા અરે પણ કેરાળાથી હાલે ને, પણ આગળ ક્યાં નવી લાઈન નાખે તૂટે, કયો એમને ભાઈને.
નવી લાઈનમાં પાણી પાણી તમારે રાબેતા મુજબ
ક્યારે રાબેતા મુજબ પાણી ક્યારે આવશે? આવું ત્રણ
તમે ગામમાં કાલ તમે પાંચ જણા બીજા આવો, કાલ બીજા પાંચ જણા આવો, બધાને તમે હાથવાના મન ભાવે એમ હવ વર્તન કરે હવ બોલે એવી ન હાલે.
પણ એમ નહીં સાહેબ, જુઓ અમારે બોલવાનું, અમે અમારી વેદના છે યાર.
એમ નહીં,
અમને વિચારો, પાણી નથી મળતું, તમારી વેદના કઈ તો છે ને.
આ એક જ વાર આખી સિઝનમાં તમારે વહેલા મોડું થયું છે, એ લાઈન તૂટી ગઈ છે એટલે. બાકી તમારે
હવે કેટલા દિવસે? આજ આપણે પંદર તારીખે તમે અહીંથી પાણી છોડ્યું, વેજદુરીમાં આવ્યું છે, હવે કેટલા દિવસે આગળ આવશે?
ક્યારે હવે પછી હવે પછી બધા ગામના વારા આવતા જાય, લેવાતું જાય.
હા, ભવિષ્યમાં અંદાજો આમ હોય કે આમ તમે આમ કેટલો, મતલબ પાંચ દિવસ, સાત દિવસ, દસ દિવસ, પંદર દિવસ, વીસ દિવસ, પાંચ સાત દિવસ આવી તો અમને વાંધો નથી, તો અમારે ચાલે.
હા, પાંચ સાત દિવસ, પાંચ સાત પાંચ છ સાત દિવસ
પણ તમે પંદર પંદર દિવસ કરો ને વિચારો કેટલી તકલીફ પડતી હોય.
આવી જાય. એ તો લાઈન તૂટી ગયું તો એવું અમને કઈ શોખ થતો હોય ભાઈ પાણી દેવાનો, પાણી અમારે ઘરે લઈ જવાનું હોય, અમારે દેવાનું હોય, તમારું પાણી
પણ નહીં, એવું અમે ક્યારેક ક્યારેક સમજીએ એવું ને
તમે
છે.
એમને વિચારો. આમ જો આપણે મતલબ તમારે પાણીની કેટલી જરૂર, આપણું શરીર કેટલા પાંચ તત્વથી બનેલું હોય, એમાંથી એક તત્વ છે પાણી, એ જ અમને નથી મળતું.
તમે
કેવું અત્યારે ગરમી પડે એટલે ઓલું હું તમે વાલમેન શું કરે છે આપણે, તમે કઈ કહેતા હતા ને ઓલા ભાઈ
હા, એ ભાઈ કે તમને કહેશે અને મોબાઈલમાં હશે તમને કાઢી દેશે, એનો હશે પ્રૂફ હોય તો હોય.
પાણી ઉપરથી જતું હોય આ તે.
મારી પાસે પ્રૂફ ન હોય કઈ, મને એવું ઓછું ફાવે, એ બધા ફાવે છે એટલે હોય પ્રૂફ. હજી મેં એને પાણી આવ્યું ને કાલે તે મેં ફોન કરીને વાત કરી, પાણી ઓકે. અને આગળ હું ફોન કરવાનો જ હતો એનો કે ભાઈ પાણી આવ્યું છે, ફોટો તો કે
હવે હાલો આ પંદર તારીખે પાણી આવી ગયું છે, એટલે એક તારીખે આવ્યું એટલે પંદર દિવસ જેવું થયું. તમને શોખમાં તમારે લખેલું હશે જોવાને. હવે પંદર પંદર દિવસ જેવું થાય, અમે કેટલા હેરાન થતા હોય.
છે લખ્યું, એ જ લખેલું હોય. આગળ તારીખ મળી તમને ભાઈ? આગળ તારીખ આગળ મારી તારીખ
અમારી બીજી જરૂર, અમે એવું તમને હેરાન કરવા નહીં આવતા, અમારી બીજી કંઈ જરૂર હોય તો મારો નંબર લખી લો, અમને ફોન કરો, અમે તમારી મદદ પણ કરીશું. કંઈ તમને બીજી કંઈ એવી અગવડતા પડતી હોય તો મારો નંબર લઈ લો, અમે બીજા પણ ગામમાંથી ઘણા લોકો લાવીને તમને મદદ કરશું, તમને કંઈ તકલીફ પડતી હોય તો.
કરશું કરશું. હવે તો તમારો નંબર લઈ લઉં, પાણી તો
પણ યાર તમે મતલબમાં જે કરવાનું છે કરો ને યાર. પંદર પંદર દિવસ આપણે અઠવાડિયામાં એકાદ વાર રાખો, અત્યારે મુશ્કેલી પડતી અમે સમજીએ, થોડો થોડો સમય લાગશે આપણને મતલબમાં પાણી રોજ રોજ પહોંચાડતા. પણ યાર પંદર દિવસે આ બધા ગામના છે, પૂછો ભાઈ કેટલા કેટલા દિવસે આવે
પંદર દિવસ થઈ ગયા પણ
પંદર વીસ થઈ જાય છે, વીસ વીસ કરે તો થઈ જાય છે.
પૂછો. આ બધા ખોટું ને ગામમાં આવો તમે એકવાર ગામમાં સર્વે કરો, અમારા લોકોને પૂછો.
તમે
ગામમાં આમાં સર્વે કરવાનો ન ટાંકામાં આવી જાય એટલે ગામમાં તો બધા કરવું ગામ તો એક એક જ હોય.
રાતે હું તમને પૂછું, તમારે આવવાનો ન આવે, હું તો તમને રાય આપું છું એમ, તમને સાચું ન લાગતું હોય તો. આ તો પેલા ભાઈ પૂછતા કે ટાંકાની ઉપરથી જતું હતું, આ તે નહીં જતું હશે, એની વાતે હાચી છે. અમારો પ્રશ્ન એમ છે પંદર દિવસે પાણી આવે એ
નીચે જોઈશું ને ત્યાં પંદર દિવસ પછી આવશે. હજુ તો અહીંયા પાણી આપવાનું છે ને પંદર દિવસ પછી. હા હા. એટલે એ બધા કેમ ચાર દિવસ તારીખ બધા એટલે. હા હા, રેગ્યુલર અમે રજિસ્ટર બનાવો કરો.
હું ક્યાં હોય
ઓકે, અને જેટલું પાણી આવે ને પછી એ બધું રજિસ્ટર તૈયાર કરી લેવાનું.
અમારે પાણીના લીધે દિવસે ને દિવસે પથરીના કેસે વધતા જાય છે.
દિવસ પછી પેલા કાઉન્ટિંગ થાય ને પછી
પથરીના કેસ કેટલા? તમારું એકવાર તમે પાણી પીવો અમારા ડારનું, કારણ કે એટલું ખારું પાણી છે ને.
હા
પૂછી લે એની પાસે તારીખ છે.
નહીં, એક એકથી બે તારીખે પાણી આવ્યું હતું એ અમે પણ માનીએ છીએ, પણ આજ કેટલી તારીખ છે? સોળ તારીખ છે. કેટલા દિવસનો ફરક મતલબ ગેપ પડ્યો હોય તમે જ વિચારો ને. આપણે અમે બીજું કંઈ નથી કહેતા.
કેટલા દિવસે?
પાંચ દિવસ લાઈન નો રિપેરિંગ થઈ, પાંચ દિવસ સતત
હા,
હવે નેક્સ્ટ ટાઈમ ક્યારે આવશે આપણે? હાલો આ તો ભૂલી જાય, તમારી તકલીફ હશે, હાલો કંઈ વાંધો નહીં.
હા, ભૂલી જાય.
હવે ક્યારે આવશે અંદાજો કેટલા?
મને વીસ દિવસથી પાણી આવ્યું.
છવ્વીસ તારીખે.
હવે છવ્વીસ તારીખ આવી જશે, દસ દિવસનો ગેપ લાગશે ને
કોઈ ભંગાણ નહીં થાય ને તો છવ્વીસ તારીખે આવી જાય.
એમ
છવ્વીસ તારીખ આવે.
સાહેબ? થોડુંક યાર આઠ અઠવાડિયાનું રાખો યાર, અમે તકલીફમાં છે યાર, અમારે બીજું કંઈ ના હોય.
ચાર ચાર દિવસ તો રિપેરિંગમાં થાય એવી રીતે બધે તોડી નાખે લાઈનો એટલે.
એ લાઈનો કેવી રીતે તૂટે?
બસ આ કોઈ પણ પીજીવીસીએલ વાળા ફોર
જેસીબી પિથલ પર ઓલું રોડ કામ
નાકામાં કાઢી નાખે, રોડ બનાવવાળા, નાળું
સ્પેશિયલ પર
હાલું.
બનાવવાળા તોડી નાખે.
લાઈન તૂટી હતી તો ખબર હવે આપણે રોડ બંધ હતો ત્યારે લાઈન તૂટી હતી, કોઈ સાહેબો આવેલા પૂછજો, અમે ગયા હતા એની સાથે કે ભાઈ લાઈન નહીં તો રિપેર કરાવી હતી. અહીં થયો ખબર નહીં, કોઈ પાણી પુરવઠામાંથી સાહેબો આવેલા હતા,
ભાઈ, અમે કેટલી દસ કટ્ટા એટલે આઠસો સાઠ મીટર તો નવી લાઈનો નાખી.
હમ અમારે વેદોદરીમાં ઓલા રોડ ઉપર જે નાળા બધા બનાવ્યા ને, સતત એક મહિનો એની લાઈન જ ફિટિંગ કરી, એક જ મહિનો, એક જ મહિનો ફિટિંગ જ
એ તો ખબર છે.
જાન્યુઆરી મહિનો આખો લાઈન ફિટિંગ કરવામાં જ ગયો.
ફિટિંગ કરીને પાણી દઈ પાછું ફિટિંગ કરવાનું, ફિટિંગ કરી.
કાંઈ વાંધો નહીં, હવે છે ને છવ્વીસ તારીખે આવશે ને, કાંઈ ભંગાર નહીં થાય, આ નહીં થાય તો કાંઈ વાંધો નહીં.
હા હા,
સારું હાલો, પછી મળીએ હવે,
હા હા, એ જે હરખું છે તો વહેલા આપી દઈશું ભાઈ.
અમે એમ કઈ નથી કહેતા, પણ હવે
કાંઈ વાંધો નહીં.
હા,
દસ દિવસ જ દસ દિવસ પાણી તો પુગાડો એમ, નકર પથરીના કેસ વધતા જાય એમાં.
કેટલા યાર અત્યારે વિચારો, પાણી કેટલું જરૂરી છે, જીવન જરૂરિયાત મારે કેટલું જરૂરી છે.
એવું નથી ભાઈ,
અત્યારે અમને પીવા નથી મળતું યાર, અમને અહીંયા આવવાનો શોખ થોડો યાર, અમે હેરાન થતા હોય બધા ગામના લોકો, અમારી માતાઓ બહેનો હેરાન થતી હોય ત્યારે તો અહીંયા અમે આવીએ.
એવું નથી ભાઈ. ઊંચડી અહીંયા અમારે પમ્પિંગ કરવું પડે, ત્યાં લાઇટ ન હોય તો અમારું પાણી આવે ને ટાંકો ઉપર પાણી ક્યાં છે?
તમારી પણ યાર પ્રોબ્લેમ યાર, જો યાર જિંદગી આપણે જિંદગી જીવવાની છે, કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવશે પણ સોલ્યુશન કરવું આપણું કામ છે.
હવે તમે સાંભળો કાંઈ વાંધો નહીં.
એવું નથી કહેતા, મારો નંબર લખી લ્યો, મારો નંબર લખી લ્યો, કંઈ પણ એવું મારા લાયક કામ હોય તો અમને કેવું, જેનાથી અમે તમને મદદ પણ કરી શકીએ.
એટલે જ પાણી ન આવ્યું. એવી વાત નથી ભાઈ, પાણી અમારે ક્યારે ન આવતું હોય? અમારું આયોજન એ સોળ ગામના છે ઊંચડી સબસ્ટેશન.
હવે આ તમારા જે આપણે કાર્યપાલક સાહેબ હતા એ વાત એવી કરતા હતા કે ભાઈ તમારા ગામમાં ઓલા મંગેળા ઉપર લાઈન ને ખેડૂતો નાખવા દેતા, આ તે પોલીસ પ્રોટેક્શન લઈને આવ્યો ભાઈ, એને કંઈ મારે ઝઘડવાનો જવાનું, એ તમારું સરકારી કામ છે, તમે સરકાર દ્વારા તમે એનો હલ કરી શકો છો, એ મને ના કહેવાનું હોય.
સાંભળો એ હલો, એ લાલજીભાઈ, હા, વેદોદરી પાણી કેમ આવે છે અત્યારે
હા સાહેબ,
પાણી બરાબર આવતું નથી એમાં ભાઈ.
આજમાં?
મીડિયમ છે.
હમ હમ અને ક્યારે પાણી ક્યારે શરૂ થયું?
હાલ બપોરે બે વાગે આવેલું છે.
આપણે પહેલાં આની પહેલાં અગાઉ ક્યારે પાણી આપ્યું હતું?
હાલથી
હા, આને અગાઉ ક્યારે પાણી આપ્યું?
એકથી બે તારીખે.
અગિયાર એકત્રીસ ત્રીસ એકત્રીસ.
હા, કારણ કે મારી ઘરે એકથી બે તારીખે આવ્યું હતું.
હા, બરાબર, કાંઈ વાંધો નહીં. એમ નહીં, એટલે અત્યારે પાણી કે કાલનું તો આવે છે ને તમારે ત્યાં?
પાણી તો સારું જ છે, થોડુંક મીડિયમ છે.
હા, પણ એટલે મીડિયમ તો ધીમું પાણી તો અહીંયા મીડિયમ ઉસળીથી શરૂ થાય એટલે મીડિયમમાં ન હોય, ભલે કદાચ બંધ થઈ જતું છે, પાણી ખૂટી જતું હોય એટલે.
બીજા નંબરમાં લેટ કવરાડા ચાલુ એમાં એમ નથી વાત, કારણ કે આપણે હિત કરીને ત્યાં લેટ વહી જાય છે.
હમ હા હા, એ તો ખ્યાલ છે ને આપણને, બરાબર. હવે તો લાઇટ લાઇટ વહી જાય તો આ લોકોને કહીશું જી બી લાઇટ તાત્કાલિક લેવડાવવું પડે.
એની બે વાર આપણે
અહીંયા આવ્યા છે, શું નામ છે તમારું ભાઈ?
ભાવેશભાઈ Dodiya.
ભાવેશભાઈ Dodiya અહીંયા આવ્યા છે. એ કે અમારે, મેં કીધું પિથલપર લાઈન આપણે તૂટી ગઈ હતી, ચારથી પાંચ દિવસ એના માટે બંધ હતું, આખું ગ્રુપ જ બંધ હતું, બરાબર. બસ, એટલે આપણે કેટલા દિવસ પહેલાં પાણી આવી જતું ભાઈ?
પેલા ઓગણત્રીસ ત્રીસ માં હતું.
સાંભળો, એમ નથી કહેતો હું, આની પહેલાં આપણે કેટલા દિવસે પાણી આમ આવી જતું અંદાજે આશરે ક્ષમતા?
કેટલા દિવસ થાય તમે વિચારો? સત્તર દિવસ થાય, વાલ મેનસ કહે છે સત્તર દિવસે પાણી આવ્યું.
હવે એકત્રીસ તારીખે આવ્યું તો આજે આવી ગયું કે ને પાછું સોળ તારીખે
હા તો પંદર દિવસ તો થઈ ગયા ને યાર, પંદર દિવસમાં પાણી નહીં ખૂટી જાય અમારે યાર, શું કરવાનું?
સાંભળો, પેલા કેટલા દિવસે આપણે
ભાઈબંધ પિત્તલપુરમાં વીઆઈપી
નહીં એવું થયું યાર, દર વખતે આ જ કારણ હોય યાર તમારો, બીજું કંઈ નહીં.
પાણી રેગ્યુલર હતું ત્યારે આવી જતું એમ.
પ્રોબ્લેમ આ જ રિપેરિંગ રિપેરિંગ રિપેરિંગ, એટલું બધું રિપેરિંગ કરવું પડે છે યાર.
પેલા કેટલા ક્યારે પાણી આવી
આપણે એને મતલબ કામ હાવ એટલું હલકી ક્વોલિટીનું કરેલું છે કે આપણે એટલી બધી વાર રિપેરિંગ કરવું પડે યાર. તમે વિચારો તો આપણું કામ હલકી ક્વોલિટીનું ને, એનો મતલબ
અમે જોયેલું
હાલો,
એટલી બધી લાઈન તૂટતી હોય યાર.
હે
વેજોદરી લાઈન નાખી ત્યાં તમે હતા? ત્યાં જોયેલું કેટલા દિવસમાં મેં કામ કર્યું હતું?
કોની અરે
મેં નહીં જોયેલું, મને નહીં ખબર ક્યારે નાખી.
ભાઈબંધ જાન્યુઆરીમાં મેં આઠ કે નવ તારીખથી શરૂ કર્યું હતું, તે સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધી કામ કર્યું તમારે.
હા
અહીંથી અમે પાઇપલાઇન નાખી જાય, બીજે દિવસે રોડવાળાએ તોડી નાખેલી હોય.
હે
ના એ તો તમારું કામ તો તમે સારું કરતા હો, પણ યાર અમારો પ્રશ્ન શું છે, અમારે પંદર દિવસે પાણી આવે યાર.
એમ નહીં, લાઈન તૂટી.
તમારી વાત સાચી યાર, તમે અમે તમે તમને કાંઈ એવો દોષ નથી માનતા કે તમે ખરાબ કરો છો આવું, પણ યાર અમારો પ્રશ્ન શું છે, અમે અરજદાર છીએ કે પંદર દિવસે પાણી આવે. હવે અમે તમને નહીં બોલીએ તો કોને કહેશું?
હા બરાબર. અમારા આયોજનમાં તો સાત દિવસ
અમે છે ને આપણે ઓગણીસ સોળ નંબર પર ફોન કરીને કેટલી વાર ફરિયાદ પણ લખાવતા હોય, તમને અહીંયા આવતી હોય કમ્પ્લેન તો કે નથી આવતી?
આવે જ છે.
આવે છે ને, તો શું કરીએ બીજું તમે કહો યાર, અમારા હાથમાં કંઈ નથી. તમારા હાથમાં એવી પેન છે કે તમે થોડી ઘણી મહેનત કરીને અમારી મતલબમાં જે પરેશાની છે એ દૂર કરી શકો, એટલે તમે તમને કહીએ યાર, નહીંતર અમે કોને કહેવું, મારે કહો હવે કોની પાસે જવું, કઈ બીજો રસ્તો છે?
બતાડું તમને વેજોદરીના રિપેરિંગ બતાડું.
હા તે દેખાડો રિપેરિંગ જાન્યુઆરીના.
જાન્યુઆરી જાન્યુઆરી પછી કેટલી વખત રિપેરિંગ કર્યા?
હા પણ દેખાડો અમને, જાય આ મતલબમાં એપ્રિલ ચાલે છે એમ તો કેટલા ત્રણ ત્રણ ચાર મહિના થવા આવ્યા ને, અત્યારની વાત છે આપણે યાર.
જાન્યુઆરીમાં તમારે આખો મહિનો રિપેરિંગ કર્યા.
સારું, આઠ દી આઠ દી પહેલા પાણી આવતું,
તો હવે આઠ દિવસે આવે તમે કંઈ કરો, બહુ હેરાન થાય છે.
હા તો આઠ દી,
આઠ દિવસે આવું કરો તારે બીજું અમે તમારી પરિસ્થિતિ સાંભળી સમજીએ મતલબ એમ, પણ આઠ દિવસે આવે તો અમારે ચાલે એમ.
હા હા કાંઈ વાંધો નહીં.
હા એમ કરો આઠ દસ.
કંઈ એવું કરો આઠ દિવસે આવે તમે તારે કંઈ પણ એવી અમારા લગતી જરૂર
આઠ થી દસ દિવસની અંદર પાણી, આઠ એમ આઠનું જ કહી છે, પણ કદાચ ક્યાંક થયું હોય.
હમ નહીં ક્યારેક અમે સમજીએ, હાલો ભાઈ બે દિવસ ઉપર નીચે થઈ ગયા, પણ પંદર દિવસ હવે તમે વિચારો બસ
હા, આઠ દી આઠ દી પાણી આવી, આઠ દી આઠ દી પાણી, આઠ દી આઠ દી પાણી આવી જ જાય છે, બરાબર એમ.
તે કાંઈ વાંધો નહીં, તો અમને વાંધો નથી આઠ દિવસે આવે તો ત્યાં ચાલે અમારે પણ, કારણ કે અત્યારે તમે વિચારો કેટલી ગરમી પડે, અત્યારે પાણીની મતલબમાં વધારે વપરાશ થાય.
નહીં, અમારે દઈ દેવાનું ને હવે પછી એને જ કીધું તમારા વાલપીને પૂછી લ્યો ભાઈ, આઠ દી આઠ દી પહેલા પાણી આવતું જ ના આવતું એમ
પેલા વાલમેનને ખબર છે નથી આવતું એટલા સમયથી અમારા ગામના લોકોને પૂછજો
પૂછીને અમને જવાબ દો.
આઠ દિવસે તો ક્યાં.
તમે અમારે પ્રૂફ માગો, તમારું
આ બધા.
હા પણ આ ઓગણત્રીસ પહેલા કેટલી તારીખે આવ્યું હતું ખબર?
પ્રૂફ આપો ને યાર.
હું કાંઈ વાંધો નહીં, કાલે અમારા ગામના લોકોનો હું વીડિયો બનાવું, મીડિયામાં આવું ભાઈ કેટલા દિવસે પાણી આવતું, અમારા ગામના લોકો ખોટું નહીં બોલે ને. કાલે હું એનો વીડિયો બનાવું, તમારું હું તમે જ્યાં ખોટું બોલો છો?
તો અમે ખોટું બોલશું બધું. તો પછી યાર તમે ગામના લોકો તો ગમે એમ બોલે કે બોલવાનું હોય એટલે બોલે બોલે.
તમારો રેકોર્ડ હોય દેખાડો, રેકોર્ડ કોની પાસે? રેકોર્ડ તો હશે ને, આપણે રેકોર્ડ તો ખોટું નહીં બોલે ને કે ભાઈ આ તારીખે આ ગામમાં આ લાઈન ઉપર પાણી ચડાવ્યું છે એવું રેકોર્ડ હશે કે?
કેમ
તો એ મને દેખાડો રેકોર્ડ. હાલો, એ રેકોર્ડ તો ખોટું નહીં બોલે, હું બોલું તમે બોલો ખોટું. રેકોર્ડ કોની પાસે?
પેલા ઓગણત્રીસે આવ્યું હતું ગઈ વખતે, એની પહેલા એકવીસ બાવીસે, એકવીસ બાવીસે આવ્યું હતું.
હા તે અમે ક્યાં ના પાડી, એ તો વાલમેને કીધું એમ.
એની પહેલા એની પહેલા અગિયાર તારીખે આવ્યું હતું. એની પહેલા અઢાર તારીખે.
વિચારો એકવીસ બાવીસ અગિયાર તારીખ, તોય અગિયાર બાર દિવસનો તફાવત.
નાણાવાળાએ કીધું.
હવે હાલો જે થઈ ગયું થઈ ગયું, આપણે એ તો કઈ થવાનું નથી. હવે આ ભવિષ્યમાં શું કરવાનું છે આપણે? મતલબમાં સમયસર અમને પાણી આપજો એ અમારી અરજી છે.
મૂછડી ગ્રુપમાં સાત દિવસ, સાતથી આઠ દિવસનું આયોજન, સાત આઠ દિવસે પાણી આવી જાય.
કઈ વાંધો નહીં, સારું હાલો, બીજું કાંઈ નહોતું. આભાર તમારો સાહેબ.
તો આ કાર્યપાલક ઇજનેર શું કહે છે જો કે તમે જાગૃત વ્યક્તિ હો તો તમારા ગામના ખેડૂત જ્યારે અમે લાઈન નાખવા જઈએ છીએ ને ત્યારે અમને લાઈન નથી નાખવા આપતા, એને સમજાવો, આ કરો, એની ઉપર કંઈ કરો. અમે તો પોલીસ પ્રોટેક્શન લઈને ગયા હતા પણ અમારથી નહીં થયું. આવા આવા બહાના બનાવે છે. આ કામ કોને કરવાના હોય? અમારે કરવાના હોય કે તમારે કરવાના હોય? ને આ લાસ્ટ વોર્નિંગ સમજો સમજજો, તમારી સાથે પ્રેમથી અને શાંતિપૂર્વક વાત કરી એ અમારા સંસ્કાર છે. પણ જો હવે તમે આવી જ રીતે કામ કરતા રહેશો, અમારો અધિકાર નહીં મળે ને તો હવે અમે છે ને શાંતિથી વાત નહીં કરીએ. અમે અમારો અધિકાર માગીએ છીએ અને પાણી છે ને અમારો જન્મસિદ્ધ અધિકાર છે, અમારે પાણી જોવે છે. તમારા ઘરમાં તો છે ને પાણી આવે છે ચોવીસ કલાક, અમારે વીસ વીસ દિવસે આવે છે. અમારી માતાઓ અને બહેનો કેટલી હેરાન થતી હોય ને તમે નથી જાણતા. એટલા માટે છે ને તમે ખોટી વાત કરવાનું રહેવા દો. તમને આ વખતે ઇજ્જત આપી છે, આવતી વખતે ઇજ્જત આપવામાં નહીં આવે. તો મિત્રો તમે છે ને લડો, જાગો, કારણ કે આપણો અધિકાર છે. જ્યાં સુધી બોલશું નહીં ને ત્યાં સુધી આવા લોકો આપણું શોષણ કરતા રહેશે અને આપણે હેરાન થવું પડશે. એના માટે આપણે જાગવું જરૂરી છે ને એક થઈ અને વિરોધ કરવો જરૂરી છે. જો એક થઈને વિરોધ કરશું ને તો એની શક્તિ છે ને એટલી બધી છે ને કે લોકોને આપણી સામે ઝૂકવું પડશે.